હસબન્ડના ટિફિન બોક્સ માટે પરફેક્ટ આ રેસિપી છે. તો કોબીનું ટેસ્ટી શાક બનાવવા માટે આપણે કઢાઈની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે, તો સવારની ભાગદોડમાં આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં તેલ ગરમ થઈ ગયું છે, તો એક ટીસ્પૂન જેટલી રાઈ, એક ટીસ્પૂન જેટલું જીરું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને સાથે મીઠા લીમડાના પાન નાખી દઈશું. હવે આનામાં આપણે મીઠું અને હળદર નાખીશું. હું મારા ઘરમાં ડ્રાયફ્રૂટ, સ્નેક્સ કે મસાલા કે અન્ય કોઈપણ ખાદ્ય પદાર્થને સ્ટોર કરવા માટે પોસ્ટ પ્લાસ્ટિક વેરના સ્નેપલોક મલ્ટીપર્પઝ સ્ટોરેજ કન્ટેનર્સનો યુઝ કરું છું. આની ખાસ ખાસિયત કહું ને તો એ છે કે એ ટ્રાન્સપેરન્ટ છે, જેના થકી મારો સમય વસ્તુઓને ગોતવામાં ઝાઝો જતો નથી અને મારા સિવાય અગર કોઈ બીજું વ્યક્તિ પણ રસોડામાં ઘૂસે ને તો એને ખબર પડી જાય છે કે આમાં કઈ વસ્તુ છે. તો અત્યારે એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર લીધી છે. આ કન્ટેનરની ખાસિયત કહું ને તો આ એરટાઇટ છે ને લોક ફિટ છે. એરટાઇટ હોવાને કારણે આમાં ખાદ્ય પદાર્થો લાંબા સમય સુધી ટકી રહે છે અને લોક ફિટને કારણે એનામાંથી કંઈ પણ લીક થતું નથી, એટલે તમે એને ટ્રાવેલમાં પણ આરામથી યુઝ કરી શકો છો. આની ડિઝાઇન એટલી સરસ છે ને કે એક ઉપર એક તમે ગોઠવીને રાખી શકો છો, એટલે કે સ્ટેકેબલ છે. અને જો તમારું રસોડું નાનું હોય ને તો ઓછી જગ્યામાં પણ તમે ઘણી બધી વસ્તુ આની અંદર સ્ટોર કરી શકો છો. પોસ્ટ પ્લાસ્ટિક વેર એના મેન્યુફેક્ચરિંગની સાથે સાથે એના ડિઝાઇનને પણ ખૂબ ધ્યાનમાં લીધું છે. તો તમે જોઈ શકો, એકદમ ટ્રેન્ડી અને ક્લાસી લુક આપે છે તમારા કિચનને. સાથે સાથે આ ડિશવોશર સેફ છે અને ફ્રીઝર સેફ છે, એટલે કે તમે એને ડિશવોશરમાં આરામથી ધોઈ શકો છો અને ફ્રીઝરમાં તમે આનામાં કંઈ પણ સ્ટોર કરીને લાંબા સમય સુધી રાખી શકો છો. આ કન્ટેનર લોક ફિટ હોવાને કારણે તમે ટ્રાવેલમાં આનામાં કોઈ પણ ગ્રેવીવાળી સબ્જી કે બટર મિલ્ક કે કંઈ પણ લિક્વિડ સ્ટોર કરીને લઈ જઈ શકો છો. આ container airtight, lock fit, stackable, save space, unbreakable અને ફૂડ ગ્રેડ પ્લાસ્ટિકમાંથી બનેલા છે. સ્ટેકેબલ એટલે આવી રીતે એક ઉપર એક તમે ગોઠવી શકો છો, જેના થકી તમારા રસોડામાં ઓછી જગ્યામાં ઘણી બધી વસ્તુઓ આવી જઈ શકે છે. અનબ્રેકેબલ હોવાને કારણે જો તમારાથી કે ઘરમાં રહેલા કોઈપણ વ્યક્તિથી જો આ કન્ટેનર પડી જાય છે તો વસ્તુ તો બગડતી નથી, કન્ટેનર પણ તૂટતું નથી અને તમે આને આરામથી સેફ રીતે યુઝ કરી શકો છો. અત્યારે ઘણા બધા લોકો પોતાના કિચનમાંથી પ્લાસ્ટિકને ડિસ્કાર્ડ કરી રહ્યા છે, પણ અહીં ચિંતા ના કરશો, આ ફૂડ ગ્રેડ પ્લાસ્ટિકમાંથી બનેલું છે અને બીપીએ ફ્રી છે, એટલે આરામથી તમે એને યુઝ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો, મેં એનામાં પાણી ભરીને રાખ્યું છે અને આડું અવળું કરતાં પણ આમાંથી પાણી ઢોળાતું નથી, એટલે તમે વિચારી શકો છો કે આની ક્વોલિટી કેટલી સરસ આપેલી છે. આને બાય કરવાની લિંક નીચે પિન કમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ચેક કરવાનું ના ભૂલશો.
મીઠું અને હળદરને આપણે પહેલાં વઘારમાં નાખી દઈશું. આમ કરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. સાથે તીખાસ માટે મેં અહીં ત્રણ લીલા મરચાંને આવી રીતે ઊભા ચીરિયામાં કટ કરી લીધું છે. તો કોબીના શાકમાં જો વધારે પડતા તીખા મરચાંનો ઉપયોગ કરશો તો એ ટેસ્ટમાં સરસ લાગે છે. હવે સાથે બે મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે મેં લાંબી લાંબી ચીરીઓ કરી લીધી હતી, તો એ નાખી દઉં છું. આપણે મીઠું અને હળદર ઉમેરેલા છે, તો મીઠાને કારણે ડુંગળી ફટાફટ ગળી પણ જશે અને એનો કલર પણ સરસ આવશે. તો વજનમાં ડુંગળી જોવા જઈએ તો દોઢસો ગ્રામ જેટલી ડુંગળી છે. અને હવે આની અંદર આ ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે, તો આપણે કોબી નાખી દઈશું. તો કોબીને મેં ઝીણું ઝીણું છીણી લીધું છે. તો વજનમાં આ કોબી છે એ ચારસો ગ્રામ જેટલી છે. કોબીમાં પાણીનો ભાગ હોય છે, તો આપણે આ શાકને કોરું જ બનાવવાના છીએ. આનામાં આપણે પાણી બિલકુલ પણ નથી નાખવાના. તો બધું કોબી નાખીને આપણે આને મિક્સ કરી લેશું. તો થોડી વારમાં તમે જોશો કે કોબી પોતાનું પાણી છોડવા માંડશે અને એની સાઇઝ કરતાં થોડીક શ્રિંક થઈ જશે. તો સારી રીતે પહેલાં એકવાર મિક્સ કરી લેશો, જેથી મસાલા કોબીમાં સારી રીતે કોટ થઈ જાય. તો અહીં સારી રીતે મિક્સ કરી લીધા બાદ લીડ કવર કરીને સ્લો ફ્લેમ ઉપર આપણે પાંચ મિનિટ સુધી આ કોબીને પકાવી લેશું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કોબી થોડીક શ્રિંક થઈ ગઈ છે. તો એકવાર આપણે સારી રીતે ચલાવી લેશું. હવે આની અંદર બાકીના આપણે મસાલાઓ નાખી દઈશું. તો અત્યારે હું ધાણા જીરું પાવડર નાખી રહી છું દોઢ ટીસ્પૂન જેટલું. અને આની અંદર હવે કલર સરસ આવે એ માટે કરીને કશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી રહી છું. તો જે મેં એક ટીસ્પૂન જેટલું નાખ્યું છે ને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે છેલ્લે આની અંદર એક મીડિયમ સાઇઝનું ટમેટું નાખી રહી છું. તો ટમેટાને છેલ્લે જ નાખવું, જો પહેલાં તમે નાખી દો છો ને તો કોબીને પાકતા વાર લાગે છે. તો એકવાર આ રીતે જો શાક ન બનાવે ને તો જરૂરથી બનાવજો. અને તમે મારી રેસીપી ક્યાં ક્યાંથી જુઓ છો, કયા ગામડે કયા શહેરથી જુઓ છો જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને આનંદ થાય કે મારા વીડિયો ક્યાં ક્યાં અને ક્યાં સુધી પહોંચ્યા છે. તો લીડ કવર કરીને મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પાંચ મિનિટ સુધી પકવી લીધું છે. વચ્ચે વચ્ચે મેં એકથી બે વાર ચલાવી લીધું હતું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો ટમેટાં ઘડી લે ઘડી ગયા છે. તો આવી રીતે એને દબાવીને મસળી લેશો, જેથી એની ખટાશ છે ને શાકમાં સારી રીતે આવી જાય. તો સવારની ભાગદોડમાં જ્યારે હોય ઉતાવળ ત્યારે આ શાક બનાવીને તમે હસબન્ડને ટિફિન બોક્સમાં આપી શકો છો. તેઓ પ્રેમથી ધરાઈને ખાશે, ખાતરી સાથે કહું છું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ છેલ્લે આપણે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખી દઈશું. આ ટોટલી ઓપ્શનલ છે, તો જો તમે ન ખાતા હો તો તમે આને ટોટલી સ્કીપ કરી શકો છો. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો આ શાક તૈયાર છે ટિફિન બોક્સમાં જવા માટે. તો આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.